તો આપણે ટેટી તરબૂચનું વાવેતર કરવાનું ચાલુ કર્યું છે અને આપણે સૌની લાસ્ટ છીએ, સૌના શેડે વાવવાના છે. અને આપણે એક ખેડૂતો આવી રીતના કોઈ આપણે બતાવો, આવી રીતના આ પેપ્સી વાપરે છે, પછી પેપ્સીની કોઈ આવી રીતના ગોઠ મારે છે, કોઈ તારથી બાંધે છે. અને આપણા બોરની અંદર જે પાણી કહેવાનો મતલબ કે થોડા ઘણા કોકરો નીકળે છે, એવું નીકળતું હોય તો અવારનવાર ડ્રીપ ખોલવી હોય તો ગોઠ મારેલી હોય તો પેપ્સી કટાઈ જાય, કપાઈ જાય છે, તૂટી જાય છે. એના માટે આપણે એક સારો જુગાડ કરીને જે બી પેપ્સી વાપરતા હોય એ મિત્રોને જણાવવાનું કે એક બાઇકની ટ્યુબ લેવાની, ટ્યુબ લઈ એની પતળી એમથી એક મસ્ત રિંગ કાઢવાની આવી રીતના. જોઈ શકો તમે, આ રીતે આ રિંગ નીકળી ગઈ છે આપણી. પછી આ પેપ્સીને આવી રીતના નાના નાના વળાકમો વાળી નાખી, આવી રીતના વાળી અને મસ્ત રીતે એ આ આવી રીતના રિંગ ફિટ કરી નાખા. જ્યારે તારે ખોલવી હોય ત્યારે ખોલી શકાય, કંઈ કોકરો બીજો કે એવું લાગે તો ખોલીને કાઢી શકાય. લો પેક અહીંયા શોર્ટ પણ પાણી પડતું, અહીંયા ડ્રીપર છે એટલે પાણી નીકળે છે. ઓકે.